નમસ્કાર. આજે આપણે એક એવી જગ્યાની વાત કરવાના છીએ જે મંદિર ઓછું અને પથ્થરમાંથી બનેલું એક મહાકાવ્ય વધારે લાગે છે. ઓડિશામાં આવેલું ભવ્ય અને રહસ્યમય કોણાર્ક સૂર્ય મંદિર. પણ શું કોઈ મંદિર ખરેખર એક રથ હોઈ શકે? આ સવાલ વિચિત્ર લાગે, પણ કોણાર્ક માટે આ જ એની ઓળખ છે. ચાલો, આ અનોખી કલ્પનાની અંદર જઈને જોઈએ. કોણાર્કને જે વાત દુનિયાભરના મંદિરોથી અલગ પાડે છે એ છે એની મૂળભૂત સંકલ્પના. આ કોઈ સામાન્ય ઇમારત નથી, આ તો ખુદ સૂર્યદેવ માટે બનાવવામાં આવેલો એક વિરાટ પથ્થરનો રથ છે. જરા વિચારો, સૂર્યદેવ, જેમને ત્યાં બિરંચી નારાયણ તરીકે પણ ઓળખવામાં આવતા, એમના માટે આકાશમાં ફરવા માટે પથ્થરમાંથી બનેલો એક આખો રથ! આ મંદિર એ જ કલ્પનાને જીવંત કરે છે, જે સદીઓથી ત્યાં અડીખમ ઊભું છે. તો આટલી ભવ્ય રચના બનાવી કોણે? આ અદ્ભુત કલાકૃતિ પાછળ કોનો હાથ હતો? આની પાછળ છે એક શક્તિશાળી રાજવંશ, ગંગવંશનું ગૌરવ અને એમની શક્તિ. આ વાત છે છેક તેરમી સદીની, લગભગ અઠ્યાવીસ વર્ષ. વિચારો, લગભગ ત્રણ દાયકા સુધી હજારો કારીગરોએ દિવસ રાત એક કરીને આ પથ્થરના સપનાને હકીકતમાં ઉતાર્યું હતું. આ ભવ્ય નિર્માણનો શ્રેય જાય છે ગંગવંશના રાજા નૃસિંહદેવ પહેલાને, અને એમના કારીગરોએ મુખ્યત્વે લાલ બલુઆ પથ્થર વાપર્યો અને એમાં ચાર ચાંદ લગાવવા માટે કાળા ગ્રેનાઇટનો સુંદર ઉપયોગ કર્યો. પણ આ મંદિરની અસલી જાદુગરી તો એની નાની નાની વિગતોમાં છુપાયેલી છે. ચાલો, એને થોડું નજીકથી જોઈએ. આ રથને કોણ ખેંચી રહ્યું છે? જુઓ તો ખરા, સાત શક્તિશાળી ઘોડા જાણે હમણાં જ દોડવા માંડશે. અને આ સાત ઘોડા માત્ર શણગાર નથી, એ અઠવાડિયાના સાત દિવસનું પ્રતીક છે. પણ ખરી મજા તો હવે છે. આ રથના પૈડા, કુલ બાર જોડી, એટલે કે ચોવીસ પૈડા, જે બતાવે છે વર્ષના બાર મહિના. પણ વાત અહીં નથી અટકતી. આ દરેક પૈડું એકદમ સચોટ સૂર્ય ઘડિયાળ તરીકે કામ કરે છે. વિચારો તો, આજથી લગભગ આઠસો વર્ષ પહેલાંની એન્જિનિયરિંગ! આ આખી અદ્ભુત રચના જે શૈલીમાં બની છે એને કહેવાય છે કલિંગ સ્થાપત્ય. આ શૈલી એની ઝીણવટભરી કોતરણી માટે જાણીતી છે અને કોણાર્ક એ તો આ શૈલીનો જાણે કે તાજ છે. ખરેખર તો કોણાર્ક મંદિર ઓછું અને પથ્થરોની એક જીવંત લાઇબ્રેરી વધારે છે. એની એક એક દિવાલ પર હજારો વાર્તાઓ કોતરાયેલી છે. તમે જ્યાં પણ નજર ફેરવો ત્યાં કોતરણી દેખાશે. દેવી દેવતાઓ, નૃત્ય કરતી અપ્સરાઓ, સંગીતકારો. એટલું જ નહીં, પણ એ સમયના રોજિંદા જીવનના દ્રશ્યો પણ, જાણે કે પથ્થર બોલી ઉઠ્યો હોય. અને હા, કોણાર્ક એના શૃંગારિક શિલ્પો માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે. એ સમયમાં આ કલાત્મક અભિવ્યક્તિનો એક ભાગ ગણાતું, જે જીવનના દરેક પાસાને દર્શાવતું હતું. પણ આટલી ભવ્યતા અને સુંદરતા વચ્ચે એક દુઃખદ રહસ્ય પણ છુપાયેલું છે. આજે આ મંદિરનો મોટો ભાગ ખંડેર હાલતમાં છે.
તો સવાલ એ થાય કે આટલું મજબૂત બાંધકામ, આટલી મહેનતથી બનેલું સ્થાપત્ય આખરે ખંડેરમાં ફેરવાયું કઈ રીતે? આની પાછળ મુખ્યત્વે બે વાતો કહેવાય છે. કેટલાક માને છે કે એની ડિઝાઇનમાં જ કોઈ ખામી હતી, જેને આપણે વાસ્તુદોષ કહી શકીએ. તો બીજી બાજુ ઘણા ઇતિહાસકારોનું માનવું છે કે વિદેશી આક્રમણોએ આ મંદિરને તોડી પાડ્યું. સાચી હકીકત શું છે એ આજે પણ એક મોટો પ્રશ્ન છે. પણ ભલે મંદિરનો અમુક ભાગ તૂટી ગયો હોય, એનો વારસો આજે પણ અડીખમ છે. કોણાર્ક ફક્ત પથ્થરોનો ઢગલો નથી, એક જીવંત ઇતિહાસ છે જે આપણી સાથે વાત કરે છે. અને આ વાતને આખી દુનિયાએ પણ સ્વીકારી છે. વર્ષ હતું ઓગણીસો ચોરાસી. આ એ જ વર્ષ છે જ્યારે યુનેસ્કોએ કોણાર્ક સૂર્ય મંદિરને વર્લ્ડ હેરિટેજ સાઇટ, એટલે કે વિશ્વ ધરોહર સ્થળ તરીકે જાહેર કર્યું. એને આખી દુનિયા માટે એક અમૂલ્ય ખજાનો ગણાવ્યો. કોણાર્કની આ કહાણી આપણને એક વાત શીખવે છે કે આપણો વારસો કેટલો ભવ્ય છે, પણ સાથે સાથે કેટલો નાજુક પણ છે. અને આ જ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આવા અમૂલ્ય વારસાને આવનારી પેઢીઓ માટે સાચવી રાખવાની જવાબદારી આખરે કોની છે?